એ ડોશીમાં કોમી લેજે. એ આર્ય ભાઈ.
એવું બોલવું પડે ને.
મારે એ થઈ ગયું. એ
કાકા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આજ બાનું હરાજ.
હા.
હે માં દીવા બાનું હરાજ હોય. જય માતાજી. જય જોઈતીમાં જય.
જય માતાજી. જય શ્રી. આર્યન જ્યાં સ્કૂલ? દિયાબાનું હરાજ હતું આજે તો. કાકાએ હરાજ નાખ્યું. Good morning.
Good morning.
Good morning Dimple.
Good morning.
જય માતાજી.
જય માતા.
બાજરી ટોવા હે બાજુમાં તો.
તમને દેખાય કોઈ ફોન?
ઓવા સાહેબ, એ જો લુગડો તો બાજરી બાજરી થઈ ગયો સીતાબા. જો બાપાની એમને બાજરીઓ ખાલી જુઓ ખાલી તમે. ટોવા આવ્યા છે બધા. જો બાપાની એમની બાજરીઓ જુઓ ખાલી. પડે બાજરીઓ. હવે બાજરીના દોણા થયા એટલે હવે ટોવા આવવું પડે. ટોવા આયા બાપા, ટોવા ટોવા આયા. અને બાપા જુઓ, ટોવા આવી ગયા છે ભાઈ. હા. આ બધું યાદ રહે કે પછી?
હા.
માળો કઈ બેહવું પડે.
પપ્પા ટવકા પાડે. આયો. બોલો, જય માતાજી. આજે તો બાનું શ્રાદ્ધ છે, તો આરતી ડિમ્પલ બનાવે છે દીપક. કરે શું દીપક? રેડી? આરે હવે ગબ્બરનું કામ ચાલુ કરીશું. આરવ ના પાડતો બનાવે ને તે ગબ્બર. જય માતાજી. તો આજે મારી બા દીવાબાનું શ્રાદ્ધ હોય,
પીવો પડે એવું ના ચાલે યાર. મરચો કાકા તીખો લાગે નહીં લાગે?
આજે ફૂલ ફેમિલી સાથે આજે બાનું શ્રાદ્ધ ખાવાનું છે.
લો મિત્રો, ખાવાનું
સોજનું રાખ્યું છે મેનું.
આર્ય કાકા
જય માતાજી, જય દીવાબાની જય હો, દીવાબાની જય હો,
જય હો, જય હો, જય માતા.
જય માતાજી. અને મમ્મી અને માસી બે ગયા છે ગાંધીધામ, તમને ખબર જ છે બધાને.
કાલની
હા, તો હોય કોઈ નવું હોય વળી તો એમને એમ થાય કે દેખાતો નહીં બે જણા. તો હા, ડિમ્પલ્સ રોટલી કરે છે.
નવું ગ્રુપ બનાવી તમારે એડ કરે?
લાવ હેડો આરતી, મને આલો હેડો.
તમારે ગ્રુપ નવું બનાવી એડ કરે તમે?
હા, બધાને એડ કરે છે.
હા.
બધો આયો.
હવે પ્રયાગભાઈની વીરુ આવી ગયા છે. બોલો દીવાબાની જય.
જય.
વીરુ, તો બાનું શ્રાદ્ધ ખબર છે ને? દિવાળી બા આપણી. એ તો કે મેં તો જોયો નહીં.
દિવાળી બાદ દીવા બાદ.
દિવાળી બા કહેતો હતો બધો, દીવા બા.
દીવાબાના પ્રતાપે આ ઘરમાં ઊભા છે બે લાઈન.
હા, તો હવે કંટાળી જતો રહ્યો. આ તો લેસન પૂરું બધું ફાઇનલ? ના, બાકી. વાદુનો દાખલા થોડા આલ્યા તા, ગણાઈ દીધા. હવે ઊંઘવા જાય છે. હું પપ્પા સી જોવા ઊંઘે છે. જો માં તો હુઈ જઈ ભાઈ, કામ કાલે મેચ જોતા જોતા હુઈ જઈ અને આજે અહીંયા સુઈ ગઈ.
બપોરે ઊંઘતો નહીં, મારે કોમ હોય એટલે ઊંઘવા ટાઈમ મળતો નહીં.
હા, મમ્મીને જણ આવવાનો કોઈ ફોન
ચોપડો એ ભર્યો ના, કશું થયું ના, આવી ગયો.
કીધું? મમ્મીને કોઈ આવવાનું?
પમદાર આવશે.
હમ હમ ચાલવા જવું છે, હું આવું જ છું. તો વોકિંગ ટાઈમ થયો છે તો જઈએ હવે. કોઈ સમારવાનું હોય શાકભાગ?
રોજ થોડું હોય કોઈ રોજ તમને કહીએ કે કાલ તો જરૂર પછી બધા. કાલ તો મેં એકલી, તમારે વહેલી સ્કૂલ.
એટલે હું આવી જઈ.
ઘણી 9 સેકન્ડ થઈ છે. 9 સેકન્ડ બોલ. હા, ના કીધું એક 9 સેકન્ડ જ થાય ને. વીરો, અમે એવું કહેતા હતા,
લ્યો, અરે હું કોઈ ખોટી સેકન્ડ આવી લ્યો.
અરે તો ટાઈમ કાઢે બેટા આવી કરી. ક્યાં બહાર આવી ગયા પાછા. તારા જોડે માથાકૂટ કરવી નહીં મારે, આ છોકરા જોડે માથાકૂટ કરવાની નહીં.
લગાઈ દો, લગાઈ દો. એ પપ્પા, હું કોઈ 7 સેકન્ડ 74 માં નતો આવ્યો.
ના હોય, બધું ખોટું છે.
લગાવો તમે, અમે ટાઈમર લગાઈ દો. તમે મને ટાઈમર લગાઈ દો.
આ વિડીયો જે કે બધું ખોટું સમજી લેવાનું.
આ તમે ટાઈમર લગાઈ દો બસ.
ના, પણ મારે તારા જોડે રેસ નહીં લગાવી.
મમ્મીને તો મહિના થઈ ગયા ને.
રેસ નહીં, હું એકલો દોડું. ટાઈમર લગાવો,
રેડી, લે આજે રેસ લગાવું.
ટાઈમર લગાવ એમ કહું તો ટાઈમર
લેડો સ્ટાર્ટ. આ ઉપર પણ આ વિડીયો તો દેખાય જ છે ને, પણ લેડો 30 સેકન્ડ આવે એટલે મુકાવું લેવાનો. 1 2
સેકન્ડ
ત્રીજા મહિનામાં છઠ્ઠી તારીખ હતી કે
3 સ્ટાર્ટ. 2 સેકન્ડ થઈ, 3 4,
ત્યાં નવમો મહિનો ના આવ્યો.
ઓકે, 8 9 સેકન્ડ થઈ. ખોટું ના બોલું યાર, એમાં હું ખોટું બોલવાનું. 9 સેકન્ડ થઈ જાય.
પણ અમે ટાઈમર લગાઈ દો.
આરે પપ્પા જો 30 આવ્યો ને, 30 સેકન્ડ હતું એટલે મેં લગાવી દીધો ટાઈમર. લ્યો, 2 સેકન્ડનો ફેર. તો આરતી ને ડિમ્પલ બે વોકિંગ કરે છે. આરતી કોમેડી વિડીયો જોવે છે. તો आज तो बोलेंगी ना, हाँ धीमे धीमे मूड आया है, 2 दिन के बाद बोली है.
છે.
क्या बोलने का है?
મારે બોલવાનું રીઝન મને કોમ ને લેવા
આજે એવું ખબર, આજ સુધી સોમવાર, આવતા સોમવારે ફર્સ્ટ નોરતું, આવતા સોમવારે પેલું નોરતું છે મિત્રો.
લ્યો.
આમ નવરાત્રી નવરાત્રી કરતો એટલામાં આવી જાય નહીં યાર. આજ તો ગરમી લાગે નહીં,
તારે હું કંટાળો આવે ગરમીનો.
વરસાદ આવે તો નહીં ગમે તમને? ગમશે?
તો કોઈ વરસાદ એવો ના આવે, ખાલી અઠ તો જાસુ પાણી જતો.
ના, એવો તો ના જ આવે. હમ હમ
નવરાત્રી આવી.
હમ બોલો, પેલા બે દાડા તો એને તા શું હતું, દુખાય છે.
મારે ના બોલવાનું રીઝન કોઈ કોમ તો હતું જ નહીં. એક બેન તો કહેતા કે અમે કામ કરીએ, તો
કામનું એવું નથી, એની તબિયત થોડી વીક છે આરતી, એટલે ખબર છે, ખબર છે.
ઠીક ના હોય તો પછી ના એ બોલીએ ને એવું છે.
હું કહું તો પેલા બે ત્રણ દાડા તો ચો જવાનું, ના જવાનું.
પેલા દિવસે પછી પિંકી બેન આવે ને ધોબી ઘાટે તો જવાનું.
પેલા દાડા
પેલા દિવસે
જોઈએ તો
જોઈએ નહીં, હું પેલા દિવસે જ આવવાનો, પછી કોઈ નહીં આવવાનો.
પહેલા જ દાડા હારું હેડ તો પહેલા દાડશે, પહેલા દિવસે ધોબી ઘાટે જઈશું.
તો અમે આપણે પેલા દિવસે પતી જાય એટલે ખાલી જોઈ પછી એ
સારું સારું સારું. બીજું કયો હતા, કંઈ કેવું છે તમારે?
ના બસમાં કોઈ નહીં કયો.
જય માતાજી. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. ગુડ નાઇટ સૌને. ગુડ નાઇટ આરતી. જય માતાજી. સ્માઈલ.
એવું ના કહેવાય. તનું.